સાલૈયા ગામ પાસે આવેલ ભૂતડા દાદાના ડુંગર પર બાપુ શ્રી સેવા ટ્રસ્ટની રાધિકા ગૌશાળામાં ગત તારીખ 29 ઓગસ્ટ 24ના રોજ 40થી 50 પશુઓના શંકાસ્પદ મોત થતા હાહાકાર મચ્યો હતો. આસપાસના ગામોના જીવદયા પ્રેમીઓ દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં બોટાદ પોલીસનો કાફલો અને મામલતદાર સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. આ ગૌશાળામાં 500થી 600 પશુઓ રાખવામાં આવે છે અને તમામ પશુઓને ઘાસચારો અને પાણી નહીં આપી એક જ વાડામાં ક્રૂરતાપૂર્વક બાંધી રાખવાના કારણે 40થી 50 પશુઓના મોત થયા હોવાનું જીવદયા પ્રેમીઓ જણાવી રહ્યા છે. જેથી મૃતક તમામ પશુઓને પીએમ માટે ખસેડેલ અને પીએમ રિપોર્ટ આવતા ગઢડા તાલુકાના ઢસા ગામના શૈલેન્દ્રસિંહ નટવરસિંહ ઝાલાએ આશ્રમના મહંત મિથિલાનંદ બાપુ, ગુરુ ભાસ્કરાનંદ બાપુ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે બોટાદ પોલીસે આશ્રમના મહંત મિથિલાનંદ બાપુ, ગુરુ ભાસ્કરાનંદ બાપુ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
100 ગાયું મરી ગયું છે.
હા.
તો અહીંયા આવી કોઈ દી દર્શન નથી થતા બાપુના, ભૂતડા દાદાના, અને અહીંયા કોઈ દી કોઈને અહીંયા ઊભા નથી રહેવા દેતા. તો અમને અહીંયા એની જરૂર નથી અમારે. એ અમે આવ્યા ત્યાંના અહીંથી કાઢવાના બાપુને, અમારે અહીંયાની જરૂર જ નથી. આવા પક્ષીને આવું કરે, અમારે એને શું જરૂર છે? તો ગાયું મરી ગયું છે. સાલૈયાના છે અમે બધા બહેનો અહીંયા અમે આવીએ છીએ અવરના જવર એમને દર્શન કરવા ભાવતા નથી. અને અમે અહીંયા આવીએ તો અમને છે હામી લાકડી લઈને દોટે છે.
બાપુ મારવા દોડે છે.
હા, તગારું ધૂળ નથી ભરવા દેતા, ધારમાંથી તગારું ધૂળ નથી લેવા દેતા, ખોટા કેસ કરે.
વરદધામ આશ્રમ મહંત શ્રી રાણા ભગત. તો એવું આટલો ખ્યાલ આવ્યો તો ગૌ પોતે ભૂખ્યું મરે છે, એની માટે તાત્કાલિક રણુજા પગપાળા યાત્રા જઈને આવ્યો તો તાત્કાલિક અહીંયા પહોંચી. કાલે આપણે આ સમયમાં આવી ગયો હતો, 2 થી 3 વાગ્યામાં હું અહીંયા આવી ગયો હતો. કામ કરી જોવા મળે કે મેં જે સપલગ લીધો હતો કે જ્યાં સુધી કે આ ગૌ અહીંથી છૂટી ન થતા સુધી અન્ન ત્યાગ કરી દઈશ. અન્ન ત્યાગ કરીને કાલે આખી રાત અહીંયા બેઠા હતા અને ભૂતરા દાદાને પ્રાર્થના કરી હતી કાલ આ ગાઉ છૂટી થવી જ પડે એવી પ્રાર્થના કરીને બેઠો હતો. સવારે સ્નાન કરીને દાદાને પગે લાગવા ગયો અને દરવાજા ખોલતા સીધા નાગદાદાએ દર્શન દીધા સાક્ષાત. અને પોતે નાગદાદાએ દર્શન દીધા એટલે વંદન કર્યા કે દાદા તું કાર્ય સારું કરજે, એવી અમારી પ્રાર્થના હતી. અને એમાં જે કલેક્ટર એમને પરમાર સાહેબ છે, એમને સાથ સહકાર આપણે સારો આપ્યો છે. જે પોલીસ સરકાર છે એમને તે આપણે સાથ સહકાર સારો આપ્યો છે, બહુ આપણે સાથ આપ્યો છે. જે ગાવું છે, ગઢડા છે, બોટાદ છે, એ બધી ગૌશાળામાં નિંગાળા છે, એ બધી શું છે પાંજરાપુરમાં મૂકવામાં આવશે, ટાટામાં એ બધી શું છે નોખી નોખી ગૌશાળામાં મૂકવાનું કર્યું છે. એ અમને ખુદ આનંદ આવ્યો છે અમને અત્યારે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.